બનાસકાંઠાના કાંકરેજમાં લાખ્ખોની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, એક શખ્સ ઝડપાયો. બનાસકાંઠા પોલીસે મિલકત સંબંધી ગુનાઓ પર કડક કાર્યવાહી કરવા આદેશ બાદ સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ પાલનપુરને મોટી સફળતા મળી છે. કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઈસરવા ગામે થયેલી વણશોધાયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે 1,12,489ની કિંમતના સોના ચાંદીના દાગીના સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એલસીબી પાલનપુરના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના નેતૃત્વમાં એલસીબી સ્ટાફ આ વણશોધાયેલ ગુનાને ઉકેલવા સક્રિય પ્રયાસો કરી રહ્યો હતો. આ દરમિયાન ચોરીમાં ગયેલા સોનાનું કડું અને ચાંદીનો કંદોરો, જેની કુલ કિંમત રૂપિયા 1,12,489 છે, જે થરા મુકામેથી આરોપી પિન્ટુભાઈ રમેશજી તાણેચા ઠાકોર પાસેથી મળી આવ્યું હતું. પિન્ટુભાઈ મૂળ કાકર, તાલુકા કાંકરેજના રહેવાસી છે અને હાલ મોજરૂ જૂના, તાલુકા દિયોદર, જિલ્લા બનાસકાંઠા ખાતે રહે છે. પોલીસે આરોપી પિન્ટુભાઈ તાણેચાની ધરપકડ કરી બીએનએસએસ કલમ 106 મુજબ ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વધુમાં બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ આરોપીની અટકાયત કરવામાં આવી છે અને તેને આગળની કાયદેસરની કાર્યવાહી માટે થરા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. આ સફળતા બનાસકાંઠા પોલીસની ગુનાખોરી ડામવા અને પ્રજાની સુરક્ષા સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.